સ્વરા નારણપુરામાં પ્રતિષ્ઠિત ડેવલપમેન્ટ પ્રોજેક્ટ લોન્ચ કર્યો રીડેવલપમેન્ટમાં અગ્રેસર સ્વરા ગ્રુપે આજે નારણપુરા વિસ્તારમાં સફલ એપાર્ટમેન્ટના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટને સત્તાવાર રીતે લોન્ચ કર્યો હતો શકલ એપાર્ટમેન્ટનું રીડેવલપમેન્ટ વર્ષો જૂના રેસિડેન્શિયલ કોમ્પ્લેક્ષની પ્રીમિયમ હાઈ રાઈઝ ડેવલપમેન્ટમાં પરિવર્તિત કરશે જેમાં ચાર બિલ્ડિંગ બાર માળ અને ચાર બિલ્ડિંગ તેર માળની છે આ પ્રોજેક્ટ બસો વર્તમાન રહેવાસીઓ માટે લાઇફસ્ટાઈલ અપગ્રેડ સુનિશ્ચિત કરશે જેઓ પ્રોજેક્ટ પૂર્ણ થવા ઉપર વધુ વિશાળ અને આધુનિક ઘર પ્રાપ્ત કરશે ધોરણમાં સુધારો કરવાની સ્વરા ગ્રુપની કટિબદ્ધતાના ભાગરૂપે વન બીએચકે ઘર માલિકોને ટુ બીએચકે યુનિટ અપાશે તેમજ ટુ બીએચકે ધરાવતા ઘર માલિકોને થ્રી બીએચકેમાં અપગ્રેડ મળશે આ પ્રોજેક્ટમાં ક્લબ હાઉસ જિમ્નેશિયમ ગાર્ડન ચિલ્ડ્રન પ્લે એરિયા સમર્પિત પાર્કિંગ સહિતની અત્યાધુનિક સુવિધાઓ પ્રદાન કરશે જે ઘર માલિકોને ભવ્ય અને ઉત્કૃષ્ટ જીવનશૈલીનો અનુભવ પ્રદાન કરશે સમગ્ર પ્રોજેક્ટ તેર હજાર ત્રણસો ચોરસ યાર્ડમાં ફેલાયેલો છે જે નારણપુરામાં સૌથી મોટા ખાનગી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ પૈકીની એક છે આ પ્રોજેક્ટનું બાંધકામ ત્રણ વર્ષમાં પૂર્ણ થવાની આશા છે જેમાં કુલ ત્રણસો ને છોતેર રેસિડેન્શિયલ યુનિટ રહેશે કે રીડેવલપમેન્ટમાં સભ્યોને જોવું હતું કે કેવું બનશે શું છે તો એની આજે થ્રીડી ઇમેજીસ બતાવી સભ્યો માટે જ ખાલી તો એ બધાની અંદર બધાને ખૂબ જ આનંદ આવ્યો અને આમાં શું નામાં સુગંધ કહી શકાય એમ કે આ પ્રોજેક્ટને યશભાઈ અને જાનકીબેન દ્વારા પ્રમોટ કરવામાં આવશે એ રીતે કે રીડેવલપમેન્ટ થવું જોઈએ જે બધાના હિતમાં છે દેશના વિકાસમાં બી હિતમાં છે તે રીતે એમણે બી આજે ખૂબ જ સરસ રીતે અહીંયા આગળ હાજરી આપીને પ્રોજેક્ટનું અમારું બધાનું માન વધાર્યું છે અને સો ટકા આ પ્રોજેક્ટ બહુ સરસ બનશે અને બધાને ગૌરવ અપાવશે થેન્ક યુ આ રીડેવલપમેન્ટ થી એના રહી છે એક નવી પ્રોપર્ટી બની રહી છે અને અમદાવાદ નું સ્ટ્રક્ચર બદલાઈ રહ્યું છે રીડેવલપમેન્ટ ના જે બહુ સારી વસ્તુ છે અને બીજું કે મારું એટલે સ્વરા ગ્રુપ સાથેનું મારું અલગ કનેક્શન છે હું પોતે સ્વરા ગ્રુપે બનાવેલી બાંધેલી એક બિલ્ડિંગમાં જ રહું છું મારું પોતાનું ઘર અને અહીંયા જ્યારે અમે અત્યારે હું લેઆઉટ જોયું કે નવું સકલ અપાર્ટમેન્ટ કઈ રીતનું દેખાશે તો એ આ જગ્યાએ બહુ જ એક મોડર્ન સ્ટ્રક્ચર गेट ए होमली वाइब अने एक फील जे अत्यार सुधी जळवायेली हती आ एरिया नी कल्चरल फील जे जळवायेली हती ए पण इंटेक्ट राखवा माई जे आई एम रियली एक्साइटेड अने मारी सकल साथे नी जूनी यादो पण बहु जे मारो बाळपण मारा फिया नु घर या तो એટલે बाळपण नी घणा बधी मेमरीज छे मारी सो आई एम इवन मोर एक्साइटेड थैंक यू थैंक यू सर आपको नारायणपुरा विधानसभा ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકેની કામગીરી શરૂ કરી અને અત્યારે હાલ અમદાવાદ શહેર મહામંત્રી અને નાણપુરા પિસ્તાલીસ નો ધારાસભ્ય તરીકેની મારે અત્યારે કામગીરી કરું છું સ્વરા રીડેવલપમેન્ટ વાળાના પ્રોજેક્ટો અત્યારે ડે બાય ડે સારા ચાલે છે અને એમાં એમનો કોઈ પ્રોબ્લેમ નથી કોઈ પણ જગ્યાએ એમની ક્યાંય કાયદાકીય ગૂંચ આવતી નથી અને એમનું સ્મૂથલી દરેકને લાભ થાય એવીની ચિંતા કરે છે એટલા માટે સ્વરા માટેની આપણે ભલામણ કરી કે ભાઈ આ તમે છે તમે જુઓ અને સોસાયટી વાળાને ગમ્યું અને એમને રીડેવલપમેન્ટ માટેની તૈયારી કરી સ્કીમની વિશેષતા ખાસ કેટલા બીએચકે ફ્લેટ બનાવવા જોઈએ એ તો જે પ્રમાણે આખો પ્લાન બનેલો છે પ્લાન પ્રમાણે ની ગણતરી જે એમને આપેલી છે એમાં સભ્યોને જે ગમે છે એ પ્રમાણે કામગીરી કરેલી છે ઓકે